ખેતરમાં ભૂંદરા, રોજડા વગેરે તમને હેરાન કરતા હોય, પરેશાન કરતા હોય, તો એમની માટે આ ઝટકા મશીન જે લોકો યુઝ કરે છે એમની માટે આ બેસ્ટ વસ્તુ છે. તો ગાઈઝ, અત્યારે હું આવી ગયો છું ખોડિયાર ટ્રેડર્સ પ્લોટ નંબર બસો બ્યાસીમાં. આ છે પ્લોટ ઓનર. તો બતાવો, તમે શું આજ બતાવવાના છો?
હવે આજે હું ખેડૂતોને ખેતરમાં ફેન્સિંગ કરવા માટે ઝટકા મશીનનું ફેન્સિંગ, તાર ફેન્સિંગ કરવા માટેની બધી આઇટમ લઈને આવ્યો છું.
હમ હમ
આવડી આ FRP એંગલ આવે, જે ક્યારેય આમાં કાટ ન લાગે, ક્યારેય હળે નહીં અને જે પાવર જે અર્થિંગ આવે એ જમીનમાં ઉતરે નહીં.
FRP આઈટમ શું કહેવાય આને? હા હા બરોબર બરોબર છે,
આમાં ઝટકા ઝટકા મશીનનો તાર બાંધો તો આમાં ગરેડી ફિટ કરવી ન પડે, ડાયરેક્ટ આમાં વોલ પાડીને તાર નાખી દેવાનો.
બરોબર છે, ડાયરેક્ટ થઈ જાય. બરોબર. અને શું સાઇઝ સાઇઝ અવેલેબલ છે?
હવે અમારી અમારી પાસે સાઇઝમાં ચાર ફૂટ ઊંચાઈની છે, જે આનું એક નંગનું સાતસો ગ્રામ વજન થાય છે.
હમ હમ બરોબર.
પછી પાંચ ફૂટ ઊંચાઈની મળશે,
હમ હમ જેવી જે
પછી છ ફૂટ ઊંચાઈની આવશે, છ ફૂટ ઊંચાઈનું એક કિલો વજન થાય.
બરોબર. હા હા
પછી સાત ફૂટ ઊંચાઈની પણ મળશે અને તાર ફેન્સિંગ કરવું હોય એના માટે આઠ ફૂટ ઊંચાઈની પણ આ એંગલ મળશે અમારી પાસે.
હમ હમ આઠ ફૂટ હાઈટ જોવો તમે. હમ જો તમારા ખેતરમાં ભૂંદરા, રોજડા વગેરે તમને હેરાન કરતા હોય, પરેશાન કરતા હોય, તો એમની માટે આ ઝટકા મશીન જે લોકો યુઝ કરે છે એમની માટે આ બેસ્ટ વસ્તુ છે. અને
પછી એક આવડી આ એફઆરપીની FRP રોડ આવશે આટાવાળો.
રોડ. હમ હમ હમ
FRP રોડમાં પણ અમારી પાસે ત્રણ ફૂટ, ચાર ફૂટ, પાંચ ફૂટ, છ ફૂટ, આઠ ફૂટ, દસ ફૂટ સુધી ઊંચાઈનું મળશે.
હમ આનો ભાવ શું છે ભદ્રેશભાઈ? પહેલાં તો એ કયો ભાવ બધાને બહુ.
ભાવની વાત કરો તો એંગલનું જે છે એ તમારે એંશી રૂપિયા કિલોથી શરૂ થશે.
હમ હમ આ જે એંગલ છે એ એંસી રૂપિયા કિલો. હમ હમ
હા, એંગલ જે છે એંશી રૂપિયા કિલોથી શરૂ થશે ભાવ.
હમ હમ બરોબર.
પછી એમાં ઊંચાઈ પ્રમાણેનો ભાવ હોય.
હા, એ તો વેઇટ વધી જાય, બરોબર.
ચાર ફૂટ ઊંચાઈની લો તો એ તમારે ભાવમાં વધઘટ થશે આ પ્રમાણે.
હમ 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 અને આ છે ને ગાય મિત્રો, આ લાઈફ ટાઈમ સુધી માટેનું છે. આનો તો હડે નો આને જંગ લાગે, બરોબર ને?
હા, પછી આ ગોળ લાકડી પાઇપ આવે એફઆરપીનું, આનું છ ફૂટ ઊંચાઈનું પાંચસો ગ્રામ વજન થાય અને આ એકસો પચાસ રૂપિયા કિલો પડે.
હમ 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 બરોબર. એકસો પચાસ રૂપિયા કિલો.
હા, એટલે પંચોતેર પંચ આ પણ ઝટકા મશીનના ફેન્સિંગમાં યુઝ થાય છે.
આ પણ શેમાં યુઝ થાય આ રોડ? બરોબર બરોબર. Full heavy guys, full heavy.
છ ફૂટ ઊંચાઈનું તમારે પંચોતેર એંશી રૂપિયાનું એક નંગ પડે છે.